દર્શક મિત્રો, ન્યૂઝ ફોર ઇન્ડિયામાં આપણું હાર્દિક સ્વાગત છે. હું છું હેમાલી શાહ. તો ચાલો આપણે આગળના સમાચાર પર એક નજર કરીએ. વાત છે ધોળકાની, તો ધોળકામાં કેડિલા ફાર્માસ્યુટિકલ કંપનીના મેનેજર સાથે રૂપિયા 33 લાખની ઓનલાઈન છેતરપિંડી કરાયાની પોલીસ ફરિયાદ નોંધાઈ રહી છે. ધોળકા ખાતે આવેલી કેડિલા ફાર્માસ્યુટિકલ કંપનીમાં સિનિયર મેનેજર તરીકે કામ કરતા મૂળ હૈદરાબાદના વતની અને હાલ ધોળકા ખાતે પાર્શ્વનાથ હોસ્પિટલ નજીક આવેલા બાલાજી એપાર્ટમેન્ટમાં રહેતા કૃષ્ણા પ્રસાદ સુબ્બારાવ કાજા સાથે ત્રણ અજાણ્યા ઇસમોએ રૂપિયા 33 લાખની ઓનલાઈન ઠગાઈ કર્યાની પોલીસ ફરિયાદ જોવામાં આવી છે. ધોળકા ટાઉન પોલીસ સ્ટેશનમાં નોંધાવી છે ફરિયાદ. આ ફરિયાદમાં જણાવાયું છે કે આ કામના ફરિયાદી સાથે ટેલિગ્રામમાં મેસેજથી વાતચીત કરી ઓનલાઈન પાર્ટ ટાઈમ જોબ આપવાની અને તે જોબમાં એક સેટના 30 ટાસ્ક પૂર્ણ કરી 1000થી 1500 રૂપિયા કમિશન આપવાની અને આ જોબમાં અલગ અલગ ટાસ્ક આપી રૂપિયા કમાવાની લાલચ આપી પહેલાં સારી સારી વાતો કરી થોડા પૈસા ભરાવી તે પૈસાના કમિશન પેટે થોડા પૈસા ફરિયાદીને આપી વિશ્વાસમાં લઈ ફરિયાદીના કરૂર વ્યાસા બેંકના ખાતામાંથી આ કામના આરોપી નંબર 3એ આપેલ તેઓના અલગ અલગ બેંક એકાઉન્ટમાં ટુકડે ટુકડે મળી રૂપિયા 33,93,492 રૂપિયા ટ્રાન્સફર કરાવડાવી લઈ ફરિયાદી સાથે ઓનલાઈન ફ્રોડ છેતરપિંડી કરી ગુનો કરેલ હતો.